સુવિધા તો બધું, જો સુવિધાનું જોવા જઈએ તો એટલી બધી સુવિધા નથી, પણ તો બી છેલ્લે ભાજપ જ.
મોંઘવારી ઉતારે બી કોઈ બી સરકાર આવે, મોંઘવારી ઓછી તો પબ્લિક રાહત રહેશે.
રોડ રસ્તા બહુ ખરાબ છે વાલિયાથી અંકલેશ્વરના.
રોજગારીમાં તો જેને મહેનત કરવી છે એને કોઈને પ્રોબ્લેમ નથી, અને જેને મહેનત નથી જ કરવી એને તકલીફ જ છે.
શું ચાલે છે રાજકારણમાં ના Connect Gujaratના કાર્યક્રમમાં હું રાકેશ સોમાલ, સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે આપનું સ્વાગત કરું છું. આજે આપણે છે અંકલેશ્વર જીઆઈડીસીના નોટિફાઈડ એરિયાની અંદર, જ્યાં તમે જોઈ શકો છો સંધ્યાકાળે જે ફેમિલી હોય છે, જે પરિવાર હોય છે, તે જે બરફનો ગોળા છે તે ખાતા જોવા નજર પડે છે. તેમની સાથે કેટલાક લોકો સાથે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે એક વડીલ છે, તે પોતાની ફેમિલી સાથે બરફનો આઈસ ગોળા ખાવા આવ્યા છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, કેવી મજા આવે છે અને ઉનાળાના સમયમાં બરફ ખાવાની કેવી મજા આવે છે પરિવાર સાથે?
મજા જ આવે ને, એટલે તો આવ્યો હોય.
આ વખતે જે રાજકારણની જે વાત કરીએ છીએ તો જેમ જેમ ગરમી વધી રહી છે તેમ તેમ રાજકારણમાં બી ગરમી વધી રહી છે, તો શું કહેશો, આ વખતના રાજકારણમાં કેવું લાગી રહ્યું છે તમને?
ભાજપ જ આવવાનું છે, બીજું કાંઈ છે જ નહીં.
તમે જીઆઈડીસીમાં રહો છો, તમને કેવી કેવી તકલીફો પડે છે, કેવી કેવી સુવિધા તમને આપવામાં આવી છે અને આવનારા સમયમાં તમને કેવી સુવિધાની અપેક્ષા છે લોકો એમની પાસે?
સુવિધા તો બધું, જો સુવિધાનું જોવા જઈએ તો એટલી બધી સુવિધા નથી, પણ તો બી છેલ્લે ભાજપ જ.
તમને શું અપેક્ષા છે? આટલી મોટી જીઆઈડીસી આવેલી છે, મેટ્રો ટ્રેનની બી વાત ચાલી રહી છે, એક્સપ્રેસ વે પણ ભરૂચમાંથી નીકળી રહ્યું છે, તેનાથી એ આપને અને રોજગારી અને ધંધામાં કેટલો ફરક પડશે અને કેટલી સારી ફરક પડશે?
રોજગારીમાં તો જેને મહેનત કરવી છે એને કોઈને પ્રોબ્લેમ નથી, અને જેને મહેનત નથી જ કરવી એને તકલીફ જ છે.
તો મહેનત જેને નથી કરવી તેને તકલીફ જ છે. આપણી સાથે બેન પણ છે, તે પણ બરફ ખાઈ રહ્યા છે, તેમની સાથે બી વાત કરીશું. બેન, હમણાં જે મોંઘવારીની વાત કરીએ તમને, તો મોંઘવારી જે વધી રહી છે દિવસે ને દિવસે, તેનાથી તમારું જે ઘરનું સંચાલન છે તે કેવી રીતે બગડી રહ્યું છે અને તમે શું અપેક્ષા રાખો છો મોંઘવારી બાબતે?
અમારે તો આર્થિક સદ્ધર છીએ એટલે કંઈ પ્રોબ્લેમ નથી, પણ જેને મિડલ ક્લાસ હોય, પેમેન્ટ બરાબર ના હોય, એ લોકોને ફેમિલીને પ્રોબ્લેમ થાય.
આ હાલની અંદર જે મોંઘવારી વધી રહી છે, તેલના ડબ્બાના ભાવ પણ વધી રહ્યા છે, શું સરકાર પાસે અપેક્ષા રાખો છો કે શું કરવું જોઈએ સરકારે?
ભાવ ઘટાડો કરે એ કે જરૂરિયાત માણસ જેને ખાસ જરૂર હોય એ લોકો લઈ શકે.
તો સરકાર પાસે જે મોંઘવારી છે તે ઘટાડવાની વાત કરી રહ્યા છે. આપણી સાથે કેટલાક યુવાનો પણ છે, આપણે યુવાનો સાથે પણ વાત કરીશું. કઈ રીતે આપ અંકલેશ્વરમાં રહો છો?
Yes, I am from Ankleshwar.
Ankleshwar में आप रहते हो, क्या क्या यहाँ पे घूमने लायक जगह है, यूनिवर्सिटी है, पढ़ने लायक कोई जगह है?
नहीं, बिल्कुल नहीं। अंकलेश्वर में तो नहीं है यूनिवर्सिटी, कोई भी कॉलेज नहीं है। इवन हम देखा जाए तो भरूच में है एक दो कॉलेज, वो भी उतना कुछ खास नहीं है। ज़्यादातर लोगों को बड़ौदा जाना पड़ता है या तो सूरत जाना पड़ता है पढ़ने के लिए। तो अंकलेश्वर में तो कुछ नहीं है फिलहाल।
अभी ये जब भरूच डिस्ट्रिक्ट की बात करते हैं तो इतनी सब इंडस्ट्रीज भी आई हुई है, दहेज में भी इंडस्ट्रीज है। आप जैसे जो युवक लोग हैं वो लोग पढ़ तो लेते हैं, लेकिन फिर उनको जॉब मिलती है?
जॉब अब वो तो देखिए कॉलेज पे होता है। कॉलेज वाले हम जब जाते हैं एडमिशन में तो बोलते हैं कि क्या बोलते हैं, आपको हम प्लेसमेंट देंगे। बहुत सारे कॉलेज में जाते हैं, एडमिशन तो ले लेते हैं, वो एडमिशन के टाइम पे प्लेसमेंट के नाम पे डोनेशन लेते हैं, बहुत पैसा लेते हो कॉलेज में, लेकिन प्लेसमेंट की बात आती है तो प्लेसमेंट होता ही नहीं है, कोई आती ही नहीं कंपनी कम कॉलेजेस में। बड़ी बड़ी कॉलेजेस है जिसमें आती है, जैसे पारुली वहाँ पे बड़ौदा में, तो वहाँ आती है कॉलेज, लेकिन यहाँ पे तो अंकलेश्वर में तो कॉलेज ही नहीं है। बाकी छोटी मोटी कॉलेज में तो नहीं मिलती है जॉब जल्दी ऐसा।
मैं आपको ये पूछना चाहता हूँ कि यहाँ पे यूनिवर्सिटी है भरूच में या अंकलेश्वर में?
यूनिवर्सिटी तो शायद यूनिवर्सिटी तो नहीं है, कॉलेजेस हैं। भरूच है, भरूच में वो नर्मदा करके कोई एक कॉलेज है, यूनिवर्सिटी शायद नहीं है यहाँ पे अंकलेश्वर में।
તો યુનિવર્સિટીની વાત કરીએ તો યુનિવર્સિટી ભરૂચની અંદર નથી. આપણી સાથે બીજા પણ કેટલાક મહિલા છે તે પણ જોડાયા છે. જે છે તે અહીં જે બરફનો ગોળો છે તેને આનંદ માણવા માટે લોકો આવે છે. આપણે બીજા સાથે વાત કરીશું. દાદા, તમે તમારી ફેમિલી સાથે અહીં આવ્યા છો, તમે અંકલેશ્વરમાં જ રહેતા હશો. હા, તમે હાલમાં જે અંકલેશ્વરમાં છો તો કઈ રીતેની પરિસ્થિતિ છે? રાજકારણની વાત કરીએ તો સરકાર જે કામ કરી રહી છે અને શું અપેક્ષા રાખો છો કે સરકારે શું કરવું જોઈએ હવે?
સરકાર રોજી રોટીમાં એ આલે બધાને ને કોઈને રોજી મળતી નહીં જલ્દી, 200-500 રૂપિયામાં આલે છે.
મોંઘવારીની વાત કરીએ તો જે મોંઘવારી હમણાં વધી રહી છે તેની પર તમે સરકાર પાસે શું અપેક્ષા રાખો છો કે આવનારી જે કઈ બી સરકાર આવશે તેની પાસે શું અપેક્ષા રાખો?
મોંઘવારી ઉતારે બી કોઈ બી સરકાર આવે, મોંઘવારી ઓછી તો પબ્લિક રાહત રહેશે.
તો પબ્લિકને રાહત મળે તેમ કહી રહ્યા છે. આપણી સાથે બીજા પણ છે, તેમની સાથે પણ ચર્ચા કરીશું. આપણી સાથે કેટલીક બહેનો પણ છે જે અહીં આવ્યા છે, તેમની સાથે વાત કરીશું. બેન, કઈ રીતેની પરિસ્થિતિ છે? તમે હમણાં અહીં નાસ્તો કરવા આવ્યા છો, ફેમિલી સાથે આવ્યા છો, કેવો અનુભવ થઈ રહ્યો છે?
સારો અનુભવ થઈ રહ્યો.
તમે અંકલેશ્વરમાં રહો છો? તમે જ્યાં પણ રહેતા હશો અંકલેશ્વરમાં તમે આવ્યા છો, અંકલેશ્વરની સિચ્યુએશન હમણાં તમે જેટલા બી દિવસ રહ્યા હશો, કઈ રીતેની પરિસ્થિતિ છે? ગાર્ડન છે કે નથી? રોડ રસ્તા કેવા છે?
સારા છે, ગાર્ડન છે, સારું છે.
આપણે ગાર્ડન છે અને સારી પરિસ્થિતિ છે તેવી વાત કરી રહ્યા છે. આપણી સાથે બીજા સાથે પણ આપણે સંપર્ક કરવાનો કરીશું. આપણી સાથે એક ભાઈ છે, તે પણ પોતાની ફેમિલી સાથે આવ્યા છે, એમની સાથે વાત કરીશું. આપ અંકલેશ્વરમાં રહો છો?
નહીં, વાલિયા.
વાલિયા. તમે વાલિયાથી અહીં આવ્યા છો, તમારી ફેમિલી સાથે આવ્યા છો. તમે વાલિયાથી અહીં અંકલેશ્વર સુધી આવ્યા છો કે કેવા રોડ રસ્તા કેવા છે?
રોડ રસ્તા બહુ ખરાબ છે વાલિયાથી અંકલેશ્વરનો.
આવનારા સમયમાં જે કોઈ પણ ઉમેદવાર જીતીને આવે કે કોઈની પણ સરકાર બને, શું અપેક્ષા રાખો છો તમે? આ વાલિયાથી અંકલેશ્વરની વચ્ચેનો જે રોડ છે તેની બાબતે તમે બોલો છો, શું અપેક્ષા રાખો છો?
રોડ સારો બનવો જોઈએ ને ફોર લેન બનવો જોઈએ તો સારું રહે, કેમ કે
તમારા વાલિયાની અંદર તમે ગામમાં રહો છો તો ગામ સુધી વિકાસ પહોંચ્યો છે ખરો?
હા, વાલિયા બાજુ રોડ કમ્પ્લીટ છે, ખાલી વાલિયાથી અંકલેશ્વરનો રોડ બહુ ખરાબ છે.
શું અપેક્ષા રાખો છો કે આવનારા જે કોઈ બી ઉમેદવાર હોય તેની પાસે શું અપેક્ષા રાખો?
અમારે અપેક્ષામાં એ છે કે આ રોડ બનવો જોઈએ, બીજું કે અમારે જે પગાર ધોરણ છે એ બધું વધવું જોઈએ, એના માટે અપેક્ષા.
આટલી મોટી ઔદ્યોગિક વસાહત નજીક આવેલી છે, અંકલેશ્વર છે, તમારે તો નજીક ઝઘડિયા પણ આવેલી છે, તો હા, તો ઝઘડિયા પણ આવેલી છે, તો રોજગારી માટે આટલી મુશ્કેલી કેમ?
મુશ્કેલી પડે જ ને, કેમ કે એવી રીતના પબ્લિક પણ વધારે છે એના માટે. હવે જેમ જેમ માણસો પણ વધતા જાય છે અને એના માટે એમ.
એટલે રોજગારીનો પ્રશ્ન સતાવી રહ્યો છે. તો ભરૂચની વાત કરીએ, ભરૂચ અંકલેશ્વરની વાત કરીએ તો ભરૂચ જિલ્લો એક ઔદ્યોગિક હબ કહેવામાં આવે છે, પરંતુ જે સ્થાનિક લોકોને રોજગારી મળવી જોઈએ તે નથી મળી રહી. તેવા ઘણા પ્રશ્ન લોકો પૂછી રહ્યા છે અને લોકો સવાલ પૂછી રહ્યા છે સરકારને. આવનારા સમયની અંદર સરકાર પાસે લોકો અપેક્ષા રાખી રહ્યા છે કે એક સારી યુનિવર્સિટી બને અને ઔદ્યોગિક વસાહત છે તો અહીંના જે લોકલ લોકો છે તેમને પણ રોજગારી મળે તેમ કહી રહ્યા છે. સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે રાકેશ ચૌહાણ, Connect Gujarat, ભરૂચ.